નમસ્કાર, હું છું Ramu Master અને મારી યુટ્યુબ ચેનલ Ramu Master Teachમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે અષાઢ સુદ એકાદશી કે જેને દેવશયની એકાદશી તરીકે કહેવામાં આવે છે. શયન, શયન એટલે ઊંઘવું. દેવશયની એકાદશીના દિવસથી એટલે કે આજથી ચતુર્માસ વ્રતનો પ્રારંભ થાય છે અને દેવ ઉઠી એકાદશી એટલે કે કાર્તિકી એકાદશીએ આ 4 મહિના એની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આજથી 4 માસ માટે ભગવાન ઊંઘી જાય છે. જેવું મને ગમે તેવું મારા પ્રભુને ગમે એ ભાવથી ભક્ત ભગવાનને અત્તર ચડાવે, પ્રસાદ ચડાવે, ફૂલ ચડાવે, સ્નાન કરાવે, નવા નવા વસ્ત્રો પહેરાવે, સુંદર જરીના વસ્ત્રો પણ પહેરાવે. અને માણસ કામ કરતાં પોતે થાકી જાય છે તો મારા પ્રભુને પણ આ વિશ્વનો કામ કરવા માટે થાક લાગે છે એમ કરીને ભગવાનને 4 માસ માટે ઊંઘવું જોઈએ એવી ભક્તિશીલ હઠ પણ ભક્તે રાખી હશે અને તેને કારણે જ આ દેવશયની એકાદશી મનાવવામાં આવે છે. માણસ જેમ થાકીને સૂઈ જાય છે તેમ ક્યારેક કંટાળીને પણ સૂઈ જાય છે. ઘરની અંદર જિદ્દી છોકરા હોય તો મા બાપ તેનાથી કંટાળી જાય છે અને કહે છે કે જા, તને ઠીક લાગે તેમ કર, એમ કહીને ઘણી વખત મા બાપ સૂઈ જતા હોય છે. તેવું ભગવાનમાં પણ આવું હોઈ શકે? ભગવાને ગીતામાં કહ્યું છે કે મનુષ્ય તે છે જે મારા માર્ગનું અનુસરણ કરે. પણ આજે કલયુગમાં માણસને ભગવાનનો જે સત્યમ શિવમ સુંદરમનો જે પંથ છે એ પંથ છોડીને વિપરીત માર્ગે ચાલવા લાગ્યો છે. ભગવાનના કાંટાળાનું આ પણ કારણ હોઈ શકે અને તેથી જ કદાચ ભગવાન સૂઈ જતા હશે. કહેવાનો અર્થ કે માણસ વિપરીત માર્ગે આજે ચાલી રહ્યો છે અને ભગવાન પણ કદાચ કંટાળીને સૂઈ જતા હશે એવું કહેવામાં આવ્યું છે. પણ મિત્રો, ભગવાન કંઈ સૂઈ જતા નથી. ભગવાન જો સૂઈ જાય તો પછી આ સંસારનું ચક્ર ચલાવે કેવી રીતે અને ચાલે કેવી રીતે? આ તો એક અહીં ટૂંક મૂકી છે. ભગવાન સૂઈ જતા નથી, એ સૂતાનો ઢોંગ કરે છે, એટલે કે જસ માણસને આપે છે. કારણ કે જ્યારે આ ઋતુની અંદર ફળ અથવા તો અનાજ પાકીને તૈયાર થઈ જાય અને ત્યારે ખેડૂત એવું કહે છે કે ભગવાન આ તે બધું કર્યું છે, તો ત્યારે ભગવાન એ પોતે જસ લેતા નથી, પણ કહે છે કે આ બધું તારી મહેનતનું ફળ છે, કારણ કે હું તે 4 મહિના ઊંઘતો હતો, મેં કંઈ કર્યું નથી. એટલે ભગવાન એ ભક્તને જસ આપે છે, ખેડૂતને જસ આપે છે. આ ઉદાહરણ પરથી એ પણ ફલિત થાય છે કે ભગવાન કહે છે કે તારું જ્યારે અનાજ પાક્યું ત્યારે હું ઊંઘતો હતો. એટલે કહેવાનો અર્થ કે કર્મ કરો પણ અભિમાન ન કરો. કર્મ કરતી વખતે હું હું કરું હું કરું અજ્ઞાન, એટલે કે હુંની સમાધિને લગાવી દો, દાંતી દો, ઊંઘાડી દો. પ્રભુ સૂઈ ગયા એટલે અહંકાર રાખ્યા વગર તેઓ કર્મ એટલે કે જગ વ્યવહાર કરતા રહ્યા. કહેવાનો અર્થ એ જ કે જે પોતે ખોવાઈ જાય, આ દુનિયામાં વિશ્વમાં ખોવાઈ જાય, તે જ કંઈક પામે છે અને જે પામે છે એ જ જગતને કંઈ આપી જાય છે. ટૂંકમાં ભગવાનની નિંદ્રા આપણા પરના તેમના વિશ્વાસને કારણે હશે તો તે અતિ ઉત્તમની વાત છે. ભગવાન શાંતિથી સૂઈ શકશે કે ભાઈ મારો દીકરો સંસારમાં જઈને મને ભૂલ્યો નથી અને મારું કામ કરે છે. આપણને માર્ગદર્શન આપવા કદાચ ભગવાન સૂઈ ગયા હશે તો તે પણ સુગંધ છે. પરંતુ આજના દિવસે દેવશયનીના દિવસે આપણે સંકલ્પ લઈએ કે ભગવાન તમારે શાંતિથી સૂઈ જાઓ, આ સંસારનું કાર્ય અટકશે નહીં એવી અમે તમને એવો હું તમને વિશ્વાસ આપું છું. મિત્રો, આ ચાર ઋતુ દરમિયાન જ ઘણા બધા તહેવારો આવે છે, વ્રતો આવે છે. માણસનું જીવન વ્રતનિષ્ઠ જીવન જીવી જીવનને સુંદર આકાર આપતા આપતા જીવવાનું છે. સૃષ્ટિનું સૌંદર્ય પણ વધારવાનું છે, સૃષ્ટિમાં સુગંધ પણ ફેલાવવાનું છે. અને આ કામ હું કરીશ, ભગવાન મારા ભરોસે નિરાંતે ઊંઘી શકે એવી આશા રાખું.